હાલું બહુ થઈ ગયું છે. ઓય,
હા મફાજી.
પચા નીકળ્યો?
હા.
હા, પચો થઈ નીકળ્યો?
હું ચમ હોય હું?
હોય તો રસ્તો. હા,
અરે રસ્તો છે કાયમ ના હેડે, આજના તો હેડે.
ના હોય રસ્તો નહીં તમારે.
હા.
હોવે.
ક્યાંનો નહીં?
નહીં જ ના.
કને કીધું એવું?
અમે કહીએ અમારા ખેતરમાં હેડવા દેતા હશું?
અલે અમારા ખેતરમાં જ આવતા હું ઉપર થઈ જાય.
કોઈ ના આવે, તમારો રસ્તો આમ થઈને આવે તમારે પેલું કોઈ પેલા છોડે.
હવે એ બાજુ તો વરસાદનો ગારો થયેલો, એ બાજુ કોઈ ના જાય.
હા તે ભાઈ હેડીને ચો એ કોઈ શું હતી ગારો થયો હોય તે.
એટલે કોક હેડ હોય, વસ્તી ના હેડે, બધે હેડે.
ના હેડે ને ના.
એટલે ચમ હું વધે?
ના.
હું ના
ના પાડીએ કે નહીં હેડવાનું હોય, નહીં તમારે બાનો રસ્તો.
ઓહ, એક વાર નહીં 17 વાર હેડે, દાડા 10 વખત.
હજુ તો બા 17 વખત કે.
એટલે થાપ કરીને ચોરી તમે
તમના નહીં તમારા બાનો રસ્તો હોય.
ભાઈબંધના
એટલે ખબર નહીં લેતા.
ઉના પૂછીને કના દે બોલ, કના દે બોલ. હા, ઉના
બોલે એટલે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મારા ભાઈબંધ, મારા ભાઈબંધ પકડ પકડ, ઉભો રે.
હવે નહીં બોલે, નહીં બોલે, એ નહીં બોલે.
અરે હનો બોલે એમ તો મારા ભાઈબંધ હાથ ઉપર લે.
ચજી તારી ચજી આપણું.
અરે તારી હોય પડ્યો.
હા, આ તો ઉભો ના રહ્યો કે આ તો વાઢી નાખો તીને,
અરે વાઢી નાખો જ નહીં, ભાઈબંધ ઉપર હાથ ઉપર તો કાપી નાખ્યો.
પણ થાપ તો અડી ગયો.
છાપ ચોરી ગયો ને, જો બીજી ફેર ભેગો થાય ને તો એ હાથ જ ભાગી નાખો.
ઓહો ના, પણ હવે નોમ જ નહીં લે, નોમ નહીં લે આપણે.
હાલે હારો.
આજ તો તમે મારી જ્યાં પણ યાદ રાખજો.
હા જાય જાય હેડ. બોલતા નહીં કઈ દાડે ને સીધા મારે તારના.
એ તો ના બોલે, પેલા તાર ચેવા માર્યા ખબર હે?
એક બગલું હોય ને ખેતરમાં અને એક ઘેર જોઈએ, મને ફોન કરવા દે.
તો ઓને બંધી દે હેડ હવે. લે, બંધી દે. બંધ્યો. લે તરવાર ને લે લ્યો. લે લે આડીને. લેતા હેડીને. ચાલ. ભરત.
હા,
ઓને મારીને સીધો નદી નાખી દેવું.
હાલ જ નાખી દઉં.
હાલ લઈ ઓને મારીને પેલા.
હા, તો બની નાખો.
લે પેલા ટેકરા લઈ લે પેલો.
લેવો કાન.
લે.
તું તલવાર કાઢ, આનું થોડું કાપી નાખીએ.
ના ઉભો રે, હજી તો મફુજી આવે હે.
મફાજી આવવાના.
ઓહો, એમને બોલાવા એ આવી ગયા છે હવે.
હા, તો બોલાય. ઉકર.
ઓય, ઓને જીવતો ના મેલતા અને મારીને આ ગટરના પાણી નાખી દેજો.
હા. હા મફુજી. સારું.
શું કીધું? હું કહું.
હા હા. ઓને લઈ લે ટેકરા ઉપર. સીધો કર. અને નેચે પર હજુ હાલ નહીં મારવાનો, તરપાઈને મારવાનો હે.
એવું હે?
વાહ મારો. એટલે ઓને ઉપર લાવી દે, પતાઈ નાખવાનો હવે. પછી નાખી દે સીધો નદી. ગરદન કાપ. હા હેડ. નાખી દે. એ જવા દે, જવા દે.
બધે કીધું તું.
હમણાં મફાજીએ કીધું તું.
હે
મફાજી, હા, માફ કરો, મફાજી કીધું તું.
મફાજી, મફાજી લઈ લે પેલું.
વાહ.
આ બધું મફાજીએ કરેલું હ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે 2, વાહ જીજે.